પ્રકરણ 47. અન્ય ભક્તો. અન્ય કેટલાક ભક્તો વિશે અત્રે જાણી લઈએ. પૂરતી માહિતીના અભાવે આપણે ઊંડાણમાં નહીં ઉતરી શકીએ. ઠનઠનિયાવાસી ઈશાનચંદ્ર મુખર્જી પવિત્ર અને પરોપકારી સજ્જન હતા. તે શ્રી રામકૃષ્ણને અવારનવાર પોતાને ત્યાં આદરપૂર્વક લઈ જતા. મિત્રો અને પાડોશીઓમાં તેમનું એટલું બધું માન હતું કે તકરારોની પતાવટમાં તેમને મધ્યસ્થી કરવામાં આવતા. એક દિવસ શ્રી રામકૃષ્ણએ ભાવ અવસ્થામાં તેમને સલાહ આપી હતી કે એવી તકરારોની પતાવટમાં શક્તિ વેડફી નાખવા કરતાં ભક્તિના મહાસાગરમાં તમે ઊંડે ડૂબકી મારો અને ઈશ્વરરૂપી રત્નને મેળવી લો. નવગોપાલ ઘોષ એક બીજો ભક્ત હતો. એક દિવસ તે સહકુટુંબ દક્ષિણેશ્વરમાં આવ્યો. શ્રી રામકૃષ્ણને એના સમગ્ર કુટુંબ પ્રતિ ભારે આકર્ષણ થયું, પરંતુ ત્યાર પછી 3 વર્ષ સુધી નવગોપાલ ગયો જ નહીં. એક દિવસ શ્રી રામકૃષ્ણે તેના વિશે પૂછપરછ કરી અને તેને દક્ષિણેશ્વર આવી જવાનું કહેવરાયું. ત્રણ ત્રણ વર્ષો વીતી ગયા છતાં પણ શ્રી રામકૃષ્ણ મને ભૂલી ગયા નથી એવું જાણીને નવગોપાલને ખૂબ નવાઈ થઈ અને તે દક્ષિણેશ્વર ગયા. શ્રી રામકૃષ્ણે પ્રેમથી તેમનું સ્વાગત કર્યું. આ વખતે નવગોપાલ ઉપર શ્રી રામકૃષ્ણની કૃપાનો ખરેખર વરસાદ થઈ ગયો. તેમણે તેને કહ્યું, તમારે કોઈ મોટી આધ્યાત્મિક સાધના કરવાની જરૂર નથી, માત્ર અહીં આવતા રહેજો તો તમને બધું પ્રાપ્ત થઈ જશે. નવગોપાલનું આખું કુટુંબ દક્ષિણેશ્વર શ્રી રામકૃષ્ણના દર્શને આવતું અને તે શ્રી રામકૃષ્ણનું ભક્ત બની રહ્યું. એક દિવસે જ્યારે શ્રી રામકૃષ્ણ ઈશ્વરીય ભાવની સ્થિતિમાં હતા ત્યારે રામચંદ્ર દત્તે નવગોપાલને કહ્યું, અત્યારે તમારે જે જોઈએ તે માગી લો. નવગોપાલે ઘૂંટણીએ પડીને પ્રાર્થના કરી, હું સંસારની જંજાળમાં ડૂબેલો છું, મારે તેમાંથી શી રીતે બહાર નીકળવું એ કહેવાની કૃપા કરો. શ્રી રામકૃષ્ણે કહ્યું, ચિંતા કરો માં, બીજું કશું ન કરી શકો તો દિવસમાં એક વખત મારું સ્મરણ કરજો.